તો કેમ છો મિત્રો, મજામાં? બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ અને ફિલહાલ 10 વાગી ગયા. તો તમારું બધાનું સ્વાગત છે મારા વ્લોગમાં. તો મારું નામ છે ચાવડા અરુણ અને ચેનલનું નામ છે ચાવડા Village Life. તો જો ભાઈ, 10માં 10 બાકી છે અને ટાઈમ થોડો વધારે જ વધી ગયો છે, કેમ કે આજે વ્લોગ થોડો લેટ ચાલુ થયો અને ડેલી તો નાઇટમાં જ વ્લોગ આપણે સ્ટાર્ટ કરી છે. એન્ડ અત્યારમાં એવું હતું કે લેક્ચર ચાલુ હતો એટલે લેક્ચર પૂરો કર્યો, મેથ્સનો ચાલુ હતો અને લેક્ચરમાં હતો એટલે માટે પછી શું કહેવાય, શૂટ કરવાનું નહીં, મારે વ્લોગ સ્ટાર્ટ ન થયો એટલા માટે સોરી. હવે થોડોક મોડો સ્ટાર્ટ કર્યો હોય પણ સ્ટાર્ટ કરી વળ્યો છે. તો મિત્રો, એમાં એવું છે કે ઘણાની કમેન્ટ એવી હતી કે ટૂંકમાં આમના લેક્ચર જુઓ, આમના લેક્ચર જુઓ મેથ્સ માટે. તો મેથ્સમાં એવું છે કે ભાઈ, મેથ્સ જો મને છે જ પણ નહીં આવડતું અને હજી મેં બધું બેઝિક બેઝિક બધું કમ્પ્લીટ કર્યું છે. એન્ડ આપણો એવો પ્રયત્ન છે કે એક્ઝામ આવતા 50-60% આપણને મેથ્સ આવડી જશે, એવો મારો ખુદનો એવું છે. તો બીજું શું કહેવાનું હતું, મેં વાત એક કમેન્ટ હતી બીજા એક ભાઈની કે તમે કઈ બુક સ્ટડી કરો છો, તમે શું કરો છો. તો એમાં એવું છે ને, ઘણા એમ કહેશે કે આટલું બધું સ્ટડી કરો છો. એમાં એવું છે ભાઈ, જો હું રહ્યો ને કોઈ જોબ વોબ કરતો નથી, બધું મેં છોડી દીધું છે અને ઓનલી ફોર તૈયારી કરું છું હું મારી જાતને. અને આ બધું જે કાંઈ તમને કહું ને એ મારું પર્સનલી તમને કહું છું, હું કોઈનું દેખા દેખી કોઈનું જોઈને આ વસ્તુ કંઈ નહીં કહેતો. જે કહું ને એ મારું ખુદના ટૂંકમાં પર્સનલી કહું છું, એટલે કોઈ વસ્તુ તમારે નહીં ને લઈ લેવી નહીં, મારી ગમે વાત કરું નહીં, એટલે હું મારી પર્સનલી તમને બધું શેર કરું છું. અને મારે એવું છે કે હું પહેલાંથી વ્લોગિંગ કરું જ છું અને પહેલાં લાઈફસ્ટાઈલ વ્લોગને બધા બનાવતો હતો એમના અવારનવાર, જ્યારે મને ટાઈમ મળતો ત્યારે કોઈ ટ્રાવેલિંગના એ રીતના અવારનવાર હિસ્ટ્રી બનાવે, એમ તો ક્યારેક આપણે યાદ કરવી હોય તો એ પળ યાદ થાય એટલા માટે હું વ્લોગિંગ કરતો હતો. પણ અત્યારે એવું હતું, વ્લોગિંગ અત્યારે મને કરવું બહુ જ ગમે છે, એના હિસાબે અત્યારે પછી આ તૈયારીમાં પડી ગયો એટલે બહાર તો ક્યાંય જવાય એવું હતું નહીં, એટલે બહાર જાઉં તો બહાર એના વ્લોગ બનાવું જ છું. એટલે ઘરે છું એટલે આ પ્રિપરેશન કરું છું, એટલે હાલ એના તમારે શું કે મારી શેર તો કરવું પડે, એટલા માટે હું અત્યારે પ્રિપરેશન વ્લોગ બનાવું છું. તો એમાં એવું છે કે ભાઈ, હું કોઈ લોંગ ટાઈમ તૈયારી કરતો નથી, 2 મહિના થયા હું તૈયારી કરું છું એના. અને હું કોઈ યુપીએસસી લેવલની કોઈ તૈયારી નહીં કરતો, કેમ કે ક્લાસ 3 કરું છું, મારી આગળ એટલું બધું નોલેજ કાંઈ હોય નહીં. આ તો જેટલું મારા છે એટલું તમને હું શેર કરું છું. અને તો તમને એમ ના કહું મને મેથ્સ ને બધું આવડે છે. હા, ગઈ એક્ઝામમાં 2-3 2 માર્કે હું રહી ગયો હતો ફાઇનલમાં પોલીસમાં, અને તે ફર્સ્ટ ટ્રાય મારી હતી અને સેકન્ડ ટ્રાય છે. એન્ડ ત્યારે પણ તૈયારી થોડી કરી હતી સારી, 2-3 મહિના તો બહુ સખત ધ્યાન આપ્યું હતું એ વખતે પણ. અને આ વખતે એવું છે કે હું અને તમે બધા લાગી જવા જોઈએ. એન્ડ બુક સ્ટડીમાં એવું છે, ઘણા કે તમે કોઈ આની બુક લઈ લો, આની બુક લઈ લો. બુકમાં એવું છે ભાઈ કે આ લોકો રહ્યા ને ત્રણ સ્ટેપમાં પેપર કાઢે, એ આપણને ખાસ ખબર હોવી જોઈએ, કેમ કે એક સાવ સહેલું થોડુંક પૂછાય, એથી થોડુંક લેધી હોય અને થોડાક એવા ક્વેશ્ચન હોય કે કોક કોક એવા હોય જેમ જીપીએસસી લેવલના એ લોકો હોય ને એના જ આવડે, બાકી બીજાના તો એ આવડે નહીં, કેમ કે એવા થોડા પ્રશ્નો તો હોય જ તે. અને પેપર રહ્યું ને એ તમારે મેન્ટલી આકરણ દેવાનું હોય, એટલે ટૂંકમાં માનસિક રીતે આપણે રહ્યા ને ફિટ હોવા જોઈએ. ને બાકી તમને આવડતું હોય તો બી તમે આન્સર રાઈટ ના કરી શકો, કેમ કે ગઈ વખતે તમને ખબર છે, કેમ કે ગઈ વખતે અમે ગણિત ના, ગણિત નહીં, રિઝનિંગ અને કાયદો, અને કાયદો એટલે બધો કાયદો, આઈપી અત્યારે તો નીકળી ગયો છે, આઈપીસી, એવિડન્સ એક્ટ, પછી સીઆરપીસી, પછી બંધારણ, અને આ વસ્તુ રહીને અમને બહુ જ કરાવી હતી. ગમે એના લેક્ચરમાં પણ તમે જુઓ ને, આ કરી નાખો એટલે આટલા માર્ક્સ તમારા કન્ફર્મ, 20-25 તમારે કે કાયદાના આવશે, 20, 10-15 તમારા બંધારણના આવશે, 20-25 તમારા રિઝનિંગના આવશે. અમે એ કરવામાં રહ્યા તો આ સરે બધું આખું ટોપિક ચેન્જ કરી નાખ્યો. સરે શું કર્યું, બધું હિસ્ટ્રીમાં વહી ગયા અને ડીપમાં વહી ગયા, તો પણ અમે સારો સ્કોર કર્યો હતો. અમે ખુદ એવું વિચારી શકીએ કે સારો, ભલે અમારું સિલેક્શન નથી પણ સ્કોર સારો કર્યો હતો. એન્ડ એટલે પૂછે છે બેઝિક જ તે, મારે જો મને ખુદને આવડતા હતા ને તોય મને 11 મારા ખોટા પડ્યા હતા, મારી ઉતાવળના કારણે, મારી આમ ટૂંકમાં બેદરકારીના કારણે 11 એવા ખોટા પડ્યા હતા. પેપર સામે જ પડ્યું છે, પણ પેપર તમને આખું હું બતાવીશ ને તો બહુ રોગ મોટો થઈ જશે, એના હિસાબે હવે રહ્યું ને. તો આ કોઈક સ્ટડી ટેબલ છે અને સ્ટડી ટેબલમાં બુક્સ બધી મારા અવેલેબલ છે, ખાલી બે ત્રણ બુક્સ એવી છે કે નથી મારી પાસે. અને આ બુક્સ હું પહેલાંથી એવું નથી કે તૈયારી કરતો છું, તૈયારી કરું છું એટલે આટલી બધી બુક્સ ભેગી કરી, એવું નથી. પહેલાંથી હું બુક્સ રહ્યો ને બહુ જ વાંચતો, કોલેજ વખતે અવારનવાર બીજી અલગ અલગ ગમે એ ફેકલ્ટીની બુક હું લઈ આવું, કોઈ કોઈની પીડીએફ કઢાવું, આવું બધું હું અવારનવાર કરતો જોઉં, એટલા માટે આટલી બુક્સ મારે ભેગી થઈ ગઈ છે. એક સબ્જેક્ટની ત્રણ બુક્સ ભેગી થઈ ગઈ છે. તો મારું કહેવાનું એવું છે, ભલે તમે થોડું કરો પણ બેસ્ટ કરો, કેમ કે એ લોકો રહ્યા ને આપણને હાવ સાદું પૂછશે ને તો બી નહીં આવડે, તો આપણે ડીપમાં જઈશું વધારે. ઘણા મને ક્વેશ્ચન આમાં ડીપના મને ક્વેશ્ચન પૂછે કે આનું આનું કેમ થાય, કચ્છમાં કયું ચલણ હતું, આમાં કયું હતું, આમ બહુ ડીપમાં, એટલે પણ એટલું બધું ડીપમાં ના જાય, મોસ્ટ ઓફ આઈએમપી પૂછશે. બાકી આ રાજ્ય હતું એની રાજધાની એટલે કઈ હતી, આ કોણ હતું, આ રાજા કોણ હતો, એનો છેલ્લો રાજા કોણ હતો, પહેલો રાજા કોણ હતો, કયા સમયમાં થયું હતું, આવું બેઝિક બેઝિક વધારે પૂછશે. બાકી ત્યાં ને થોડું ડીપમાં લેશે. અને કેમ કે અમને ગઈ વખતે બહુ સારો એક્સપિરિયન્સ છે, કેમ કે અમને આવડતું હતું ને તો અમે ખોટું કરીને વ્યા, અમને ઉતાવળના કારણે એમ. અને એ એમ આપણને રહ્યા ને આમ ચેક જ કરતા હોય કે આ લોકો મેન્ટલી કઈ રીતે ફિટ છે. એમાં જે મેન્ટલી ફિટ હતા એ બધા સિલેક્શન બધાને થઈ ગયું, અમારા જેવા રહી ગયા. તો ચાલો મસ્ત વ્લોગની શરૂઆત કરી નાખી છે. અને વ્લોગ જો આમને હું તમને કહીશ ને લેક્ચર આપતો રહીશ ને તો વ્લોગ જો ને બહુ મોટો થઈ જશે. તો આપણું રૂટિન આખું ટાઈમિંગ જો ને તમને આખું કવર ના કરી શકું, એટલા માટે વ્લોગ જો ને તો ટૂંકો બને ને એવું કરશું આપણે પ્રયાસ. તો ચાલો મળી પાછા આગળ બ્લોગમાં તમને કાંઈક એવું હશે ને એટલે કહીશ. અત્યારે હું પાછું રહ્યો ને મેથ્સનો શું કહેવાય લેક્ચર એક પૂરો કર્યો છું અને હવે થોડુંક ઘડીક રીડ કરીશ. કઈ ઓલી બુક મેં તમને કાલના બ્લોગમાં બતાવી હતી ને, આ બુક્સ રીડ કરવાનું ચાલુ કરી. આમાં બધા સિલેબસ ટૂંકમાં બધા સિલેબસ શું બધા સબ્જેક્ટ કવર થઈ ગયા છે. એન્ડ શું કે વેમસુ બોલવાની છે. તો ચાલો, અને બીજું શું તમને કહેવાનું હતું, જીસીઈઆરટી એનસીઈઆરટી રહીને એ તો કરવી જ પડશે, ફરજિયાત છે. એનસીઈઆરટી માટે ગમે એક બુક, ગમે એક ફેકલ્ટીનું એકેડમી વાળાનું એકાદી પુસ્તક મંગાવી લેવું, એ રિફર કરવું. અને જીસીઈઆરટી માટે તો બધી પાઠ્યપુસ્તક આપણી હોય જ તે, એક બે વાર રીડ કરી નાખવી, પછી વારંવાર નથી કરવાની. એક બે વાર મસ્ત રીતના રીડ કરી નાખો ને એટલે પછી તમે આ ગમે એ ફેકલ્ટીની બુક્સ હોય ને તમે એ પછી રિફર કરી રાખો ને તો ચાલે. ને જોબ માટે તો આ બુક્સ બહુ સારી છે. ઘણા એમ કે આ એક બુક્સમાંથી એમ કમ્પ્લીટ ન થાય, તમારે અલગ અલગ સબ્જેક્ટની અલગ અલગ બુક લેવી. એલા ભાઈ, આપણે જીપીએસની તૈયારી નથી કરવાની, આપણે ક્લાસ રેની કરવાની છે. તો પછી અલગ અલગ બધી બુક લેવી પડે. તો ભાઈ પછી આપણે શું લેવાના ક્લાસ રેની કરવી? ક્લાસ આ ક્લાસ તો સુપર ક્લાસ થઈ ગઈ છે એમ એવું માનું છું. પણ તો એટલું બધું બધું બેઝિક જ પૂછે, પણ એ લોકો એ રીતે લેન્ધી કરે છે ને કે આપણને રહ્યું ને આમ મેન્ટલી રીતે આમ ટૂંકમાં આપણે ગુસ્સો આવે, સમજાણું કે આ લોકો કઈ રીતે આવી સિચ્યુએશનને હેન્ડલ કરે છે એવું કરે. બાકી પૂછે છે તો બધું સહેલું જ તે, પણ એ લોકો લેન્ધી કરી નાખે, સમજાણું? હું તમને એક ક્વેશ્ચન બતાવું ગમે. હવે તમે જો આ ગયો પેપર સારું નહીં, હું ગમે એક પ્રશ્ન લઈ લો તમને. જો આ એક પ્રશ્ન છે ને, આકૃતિ છે બધાની, કબીરની બીજો તુલસીદાસની વિનય પત્રિકા, દુર્ગા. આ ગયા વખતે મારું પેપર છે. જો શું આ બધા નૃત્ય છે, બધું બેઝિક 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 જ છે આમાં, કોઈ એવું નથી બહુ મોટું. જો આ લેન્ધી પૂછો તો જો અમેરિકા વાળો, જો ક્રમવાય જો બધા રાજા પૂછાતા. જો આ રહ્યું ને મને બધું આવડતું તો જો મારો ખોટો પડ્યો તો જો હું કે છે ક્યાં ગયો અહીં રહ્યો. ભગવાન બુદ્ધ વિશેની નીચેના વિધાનમાં ધ્યાન લ્યો. તો તેમનો જન્મ કપિલવસ્તુમાં થયો હતો અને પછી શું કે બોધ ગયામાં તેમને બોધિ પ્રાપ્ત થઈ હતી, કે સારનાથમાં તેમણે પ્રથમ ધર્મ પ્રવચન આપ્યું હતું, કે પાવાપુરીમાં તેમનું નિર્વાણ પામ્યું હતું. તો જો આ રહ્યું ને આ એક કાયદેસર આપણે શું કહેવાય કે જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ બંને સાથે સંકળાયેલું છે ને, એટલે આપણને રહ્યું ને બહુ જ આમ માઇન્ડમાં કન્ફ્યુઝ થાય, પણ આમાં કન્ફ્યુઝ થવાની જરૂર નથી, કેમ કે મેં જો આ ટીક કર્યો હતો પણ એ ખોટો હતો, રાઈટ તો આ હતો કે તેમનો જન્મ જો ને કપિલવસ્તુમાં થયો હતો અને બોધ ગયા તેમને ત્યાં બોધિ પ્રાપ્ત થઈ હતી, અને ત્રીજું પાવાપુરીમાં તેમનું નિર્વાણ પ્રાપ્ત થયું હતું. એ ત્રીજામાં આ એટલે ત્રીજો શું, આ ત્રીજો ખોટો છે. પાવાપુરીમાં તો ઓલામાં નથી હતું. સ્વામીનાથ, આ સારનાથમાં તેનું પ્રથમ ધર્મ પ્રવચન આપ્યું હતું. તો 1, 2, 3 એ રાઈટ હતા અને ચોથું ખોટું હતું. પણ ત્યારે શું આપણને માઇન્ડ એટલું બધું કન્ફ્યુઝ થઈ ગયું હોય ને કે આપણે આમ મેન્ટલી રીતે હાવ એટલે હાવ, હાવ એટલે હાવ, ટૂંકમાં આમ હાવ હારી ગયા હોય, એટલા હિસાબે આપણે હેન્ડલ ના એવી સિચ્યુએશન કરી શકીએ. અને એ બધાને જ્યારે નવા આવે છે ને ખબર પડી જશે, તે દિવસે છે ખબર પડશે કે કેટલું આપણે ફિટ રહેવું પડે ને મેન્ટલી રીતે. તો ચાલો આ પેપરનું ક્યારેક આપણે તમને બધું રીડ કરાવીશ, બધું એનું કહીશ. અત્યારે ટૂંકમાં એમાં મારે કેટલા માર્ક્સ આવ્યા હતા, મેં 80 જેવા એટેમ્પ કર્યા હતા અને 20 જેવા મેં નોન એટેમ્પ કર્યા હતા. કેમ કે આપણી આઉટ કન્ટ્રી બહાર હતા, પછી આપણે નોન એટેમ્પ કરવાના જ રહે ને, ખોટું એવું રિસ્ક મેં નહોતું લીધું. અને કાંઈક મારે 54 કે 55 એમ કાંઈક આવ્યા હતા એમાં માર્ક્સ, અને 22 કે 23 મારા રનિંગમાં હતા, એટલા માટે એવું કાંઈક મારું બન્યું હતું 75 જેવું કાંઈક. તો ચાલો મસ્ત મજાની બુક છે આ બુક મેં તમને બતાવીને વેબ સંકુલ વાળાની, તો રીડ કરવામાં બહુ જોરદારની છે અને એકદમ ડીપમાં છે જોરદારનું. તમે જુઓ એક એક અનુચ્છેદ રહ્યા ને એ વિસ્તારથી સમજાવ્યા છે. જો અનુચ્છેદ આપ્યો છે ને આ રીતનો વિસ્તાર આપ્યો હોય, બહુ જોરદારની બુક છે. આ બુક લઈ જ લેજો, મારું એવું કેવું છે પર્સનલી, બુક બહુ જોરદાર છે. અને જો ફ્રૂટનો તેમાં નાસ્તો આવી ગયો છે. નાસ્તો મેં હમણાં કરી રહ્યો હતો, પણ તો 11:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને આ બુક્સ રીડ કરતો હતો. બુક્સ બહુ જોરદાર મસ્ત બુક છે અને લઈ લેજો તમે. તો ચાલો મસ્ત મજા બપોરને પણ 3 વાગી ગયા છે અને પછી આપણે બુક રીડ કરતા હતા ને પછી એક લેક્ચર જોયો, કેમ કે એક ફ્રેન્ડનો કોલ હતો, આપણા ઓડિયન્સ જ છે, કેમ કે યુટ્યુબમાંથી તમારા ફ્રેન્ડ થયા છે, એમનું નામ ભૂલી ગયો, આ ગોસ્વામી મહેન્દ્રભાઈ કરીને હતા. એમને થોડુંક સજેસ્ટ આપણને કર્યું હતું કે બકુલ સાહેબના વિડીયો જોવો મેથ્સ માટે. તેમનું લેક્ચર એક જોયો, 1.75 કલાક જેવો, 1 કલાકના 36 મિનિટનો હતો લેક્ચર, મેં તો પૂરો કર્યો. બહુ મસ્ત મજાનું બેઝિકથી ગણિત ભણાવે છે એમની, જેવું નકુમ સર ભણાવે ને એવું જ ભણાવે છે, પણ બટ એમનો કોર્સનો જે હતો ને જે વિડીયો એ મને એમને શેર કર્યો હતો, હું મારે રેકોર્ડ કરી, એટલે બહુ મસ્ત મજાનો છે. એટલે એમને thank you so much. અને બહુ મસ્ત મજા આવી વિડીયો જોવાની. અને થોડુંક ગણિતમાં રુચિ, કેમ કે 1 કલાકને 36 મિનિટનો વિડીયો ક્યારે પૂરો થઈ ગયો મને ના ખબર પડી, નકર કલાકનો ગણિતનો વિડીયો મારે પૂરો કરવો હોય ને તો બહુ જ એમ માથાકૂટ જેવું થઈ જાય. અને આજ તો હું સૂતો પણ નથી અને રાતનો ઉજાગરો છે. રાતે 4 વાગે સ્ટડી કરતો હતો, પાછો સવારમાં 7 વાગે જાગી ગયો છું. તો ચાલો પેલા નાહી નાખું, કેમ કે સવારે જ નાહ્યો છું 6 વાગે, તો અને 6-7 વાગે નાહ્યો લગભગ. પાછો તો નાવું છું, કેમ કે ગરમી બહુ થાય. તમે જુઓ પંખો ચાલુ હોય ને તો પણ જાય.
બકુલ સર. અને એમાં લેક્ચર જો હોય ને 1 કલાક ને 36 મિનિટ લેક્ચર તો એમાં પૂરો કર્યો આપણે. તો ચાલો, મસ્ત મજાનું નાહી નાખ્યું છે. કપડાં પાછા એની પહેરી લીધા છે. કપડાં એમાં એવું છે કે કપડાં સવારે જ બદલાયા હતા આપણે, એટલા માટે પછી શું કહેવાય, પેલા કપડાં ના બદલાવાય ને. અને આમ તો શું કહેવાય, રૂમમાં જોવું, બહાર ક્યાંય જતો નથી એટલા માટે. તો હવે આ બુક્સ પાછી લઈ લીધી છે. આ બુક જલ્દી રીડ કરવાની છે. એમાં એવું છે, સાઈડમાં લેક્ચર જોવું છે ને, એટલે બુક બહુ વાંચાતી નથી મારાથી, એટલા માટે. અને બુક જલ્દી આ શું કે પૂરી થઈ જાય તો તમને બધાને ઇન્ફોર્મેશન આપું કે આ બુક્સમાં કેવું છે એમ. અત્યારે સ્ટાર્ટિંગમાં તો બહુ સારી છે, કેમ કે અત્યારે બંધારણ રીડ કરું છું તો એમાં તો બહુ મજા આવે છે, કેમ કે બંધારણ બહુ મસ્ત રીતના આમાં આપ્યું છે, ડીપમાં જોરદાર. કેમ કે મને કંટાળો નહીં આવતો વાંચવા, સમજ્યા? કંટાળો જરીક પણ નહીં આવતો વાંચવામાં, એટલે બહુ જ મજા આવે છે. તો પછી આગળ જોઈએ બંધારણ પૂરું થાય, કેમ કે બંધારણ 50 નહીં પણ 100 પેજનું છે. અને આ 100 પેજ એટલે આ ઝીણા અક્ષરથી લખ્યું છે ને એ ડબલ ટાઈપમાં છે, એટલા માટે. તો ચાલો, આ લેક્ચર આપણે પૂરો કરવો છે, કેમ કે લેક્ચર બહુ મોટો થઈ જશે. કેમ કે સવારમાં ઇન્ફોર્મેશન જેટલી બધી તમને આપી દીધી હતી, એટલે લેક્ચર બહુ મોટો થઈ જશે, એટલે લેક્ચર અત્યારે પૂરો કરું છું. અને મળી બીજા મસ્ત મજાના વ્લોગમાં, ત્યાં સુધી આરામ. અત્યારે સાંજ પડી ગઈ છે ને 5:30નો ટાઈમ થઈ ગયો છે. અને પછી મળી બીજા વ્લોગમાં. આજે નાઇટમાં હું નહીં જાઉં, કેમ કે કાલે રાતે હું 4 વાગ્યા સુધી રીડ કરતો હતો અને પછી 4 વાગે સૂઈ ગયો હતો. અને સવારમાં આપણે સમથિંગ 7 વાગે હું જાગ્યો હતો, એટલે 4થી 7 સૂતો હતો, એટલે કેટલા, 5, 6 અને 7, 3 કલાક સૂતો હતો. અને પછી આજ બપોરે સૂતો જ નથી, કેમ કે આજે એક ફ્રેન્ડે જે મેં તમને હમણાં વાત કરી, એ લેક્ચર મને શેર કર્યો હતો ટેલિગ્રામમાં, તો પછી લેક્ચર મેં જોયો, એટલે એમાં ને એમાં બપોર આખું વી ગયું. અને એમાં એવું છે, આજ તાપમાન બહુ જ છે, એટલે શું કહેવાય, આજ નીંદ આવી જ નહીં અને આમ રહેવાતું નથી ક્યાંય. અને અમારા મકાન છે ને બહુ જ તપે છે તાપમાન, અમારા નહીં પણ બધાને તપતા છે અત્યારે તો, એના કારણે. તો ચાલો, હવે મળી બીજા મસ્ત મજા વ્લોગમાં. આજ તો બહુ મોડો હું કે મોડા સુધી નહીં રીડ કરું, કેમ કે 12-1 વાગે આજ કેસ સોલ્વ કરી નાખી, 12-1 વાગ્યા તો સૂઈ જાય, કેમ કે 12 વાગ્યા સુધી લેક્ચર લાઈવ મારે જોવાનો હોય છે, એટલા માટે. તો ચાલો, મળી મસ્ત મજા ત્યાં હું કે વ્લોગમાં, ત્યાં સુધી આરામ, જય માતાજી. અને નવા કોઈ હોય તો સબસ્ક્રાઈબ કરી વાળજો.